જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જાણીશું રક્ષાબંધન ક્યારે છે, રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત, રાખડી બાંધતા સમયે કયો શ્લોક બોલવો જોઈએ, આ દિવસનું મહાત્મ્ય તથા આ પવિત્ર દિવસ સાથે જોડાયેલી પૌરાણિક કથા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું પર્વ એટલે રક્ષાબંધન, જે દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આવે છે. પરંતુ આ વર્ષે 2022માં પૂર્ણિમાની બે તિથિ આવી રહી છે, એટલે કે પૂર્ણિમાની તિથિ બે દિવસ 11 ઓગસ્ટ અને 12 ઓગસ્ટ એમ બે દિવસ પૂર્ણિમા તિથિ આવે છે. આ બે દિવસમાંથી કયો દિવસ રાખડી બાંધવા માટેનો શુભ અને પવિત્ર દિવસ છે તે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, તારીખ 11 ઓગસ્ટ સવારે 5 કલાક 17 મિનિટે પૂર્ણિમા તિથિની શરૂઆત થઈ જાય છે. જ્યોતિષ પંચાંગ અનુસાર 11 તારીખે પૂર્ણિમાની તિથિ શરૂઆત ભદ્રાકાળમાં થાય છે. ભદ્રાકાળનો સમય સવારે 5 કલાક 17 મિનિટથી શરૂ થઈ સાંજે 8 કલાક 51 મિનિટે પૂર્ણ થાય છે. તો જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર ભદ્રાનો સમય એ અશુભ સમય હોવાથી આ સમયમાં બહેને પોતાના ભાઈને રક્ષાસૂત્ર ન બાંધવું જોઈએ. આમ સવારે 5 કલાક 17 મિનિટથી લઈ રાત્રે 8 કલાક 51 સુધી ભદ્રાનો સમય છે. આ ભદ્રાના સમયને અશુભ માનવામાં આવે છે. ભદ્રા એટલે બ્રહ્માના શાપથી શાપિત થયેલો અશુભ યોગ. આથી આ યોગમાં કોઈ શુભ કાર્યો પણ નથી કરાતા. પૂર્ણિમાના દિવસે ભાઈને રાખડી બાંધવી, જનોઈ બદલવી વગેરે કાર્યો કરવામાં આવે તો તેમાં અશુભતા આવે છે. જ્યોતિષ પંચાંગ અનુસાર એવું કહેવાય છે કે ભદ્રા જ્યારે અંતિમ સમયમાં હોય ત્યારે બહેન ભાઈને રાખડી બાંધી શકે છે. આમ 8:51 પછી બહેન તેના ભાઈને રાખડી બાંધી શકે છે. પરંતુ જે બહેન પોતાના ભાઈને સંધ્યા પછી રાખડી બાંધવા નથી ઈચ્છતી તો તેમણે તારીખ 12 ઓગસ્ટના દિવસે રાખડી બાંધવાનો ઉત્તમ સમય છે. તારીખ 12 શુક્રવારના દિવસે 11 કલાક 37 મિનિટથી 12 કલાક 37 મિનિટ સુધીનું અભિજીત મુહૂર્ત છે. કહેવાય છે કે આ અભિજીત મુહૂર્તમાં જે બહેન તેના ભાઈને રાખડી બાંધે તેને દરેક કાર્યમાં જીત થાય છે, તેના દરેક કાર્યમાં અભિવૃદ્ધિ થાય છે. આથી આ સમયને ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યો છે. આમ જ્યોતિષ પંચાંગની દ્રષ્ટિએ જોઈએ તો રક્ષાબંધન માટેનો શુભ ઉત્તમ દિવસ તારીખ 12 ઓગસ્ટ 2022 શુક્રવારનો દિવસ સૌથી ઉત્તમ રહેશે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન ક્યારે છે. હવે જોઈએ બહેન પોતાના ભાઈને રક્ષાસૂત્ર કેવી રીતે બાંધવું, તેમજ રક્ષાસૂત્ર બાંધતા સમયે બોલવાનો શ્લોક, તેમજ રક્ષાબંધનનું મહાત્મ્ય. મિત્રો, પવિત્ર એવા રક્ષાબંધનના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી સૌ પહેલાં ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરી સૌ પ્રથમ રાખડી ભગવાન શ્રી ગણેશને બાંધવી જોઈએ, કારણ કે સર્વ શુભ કાર્યોમાં તે પ્રથમ પૂજનીય છે. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ કે લડ્ડુ ગોપાલને રાખડી બાંધી પ્રસાદમાં શુદ્ધ મીઠાઈ ધરાવી પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ભાઈને બાંધવાની રાખડી પોતાના ઈષ્ટદેવને અર્પણ કર્યા બાદ જ રાખડી બાંધવી જોઈએ. આમ કરવાથી ઈષ્ટદેવની કૃપા રક્ષાસૂત્રમાં ભળી જશે.
ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને ભાઈની સુખાકારી માટે રક્ષાબંધનની થાળીમાં શુદ્ધ ઘીનો દીવો, ઘોળેલું કંકુ, ચોખા, આ ચોખા આખા જ હોવા જોઈએ, જે ખંડિત ન હોય તેનું ખાસ ધ્યાન રાખવું. સુગંધિત પુષ્પ અને મીઠાઈ તેમજ સુંદર રાખડી મૂકી થાળીને શણગારવી. સૌ પહેલાં ભાઈને કંકુનું ચોખાનું તિલક કરી ચોખાથી વધાવી ભાઈની સુખ સમૃદ્ધિ અને કલ્યાણકારી માટે ઓવારણા લઈ શુભ આશીર્વાદ આપવા. ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધવું. રક્ષાસૂત્ર બાંધતી વખતે શ્લોક બોલવો કે યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબદ્ધયામિ રક્ષો માચાલ માચાલ. આ શ્લોક ભાઈને રક્ષાસૂત્ર બાંધતી વખતે ખાસ બોલવો જોઈએ, કારણ કે આ શ્લોકમાં દરેક દેવી દેવતાના આશીર્વાદ આવી જાય છે. આ આશીર્વાદથી ભાઈની લાંબી આયુષ્ય, સુખાકારી જીવન જીવે છે, દેવતાઓ તેમની રક્ષા કરે છે. આમ રક્ષાસૂત્ર એટલે કે રાખડી એ માત્ર દોરાનું જ બંધન નથી, પરંતુ ભાઈ બહેનના હૃદયનું પવિત્ર બંધન છે. આજના આ શુભ દિવસને રક્ષાબંધન, શ્રાવણી, બળેવ કે પછી નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધન એટલા માટે કહેવાય છે કે આ દિવસે બહેન તેના ભાઈને પ્રેમથી રક્ષાસૂત્ર બાંધે છે, ભાઈની લાંબી આયુષ્ય, દીર્ઘાયુષ અને સુખાકારીની પ્રાર્થના કરે છે. આ પર્વને શ્રાવણી પણ કહેવામાં આવે છે. શ્રવણ નક્ષત્ર પ્રધાન આ માસનું નામ શ્રવણ પડ્યું છે. ઋગ્વેદીઓ અને યજુર્વેદીઓ માટે યજ્ઞોપવિત ધારણ કરવાનો આ શુભ યોગ છે, આથી તેને શ્રાવણી પણ કહેવાય છે. આ દિવસને બળેવ પણ કહેવામાં આવે છે, કારણ કે આ શુભ દિવસે માતા લક્ષ્મીએ ભગવાન શ્રી હરિવિષ્ણુને બલિરાજાના કેદમાંથી મુક્ત કર્યા હતા, આથી આ દિવસને બળેવ પણ કહેવાય છે. આજના શુભ દિવસે સાગર ખેડુઓ દરિયાદેવની પૂજા કરી તેમાં નાળિયેર પધરાવે છે, આથી આ દિવસને નાળિયેરી પૂર્ણિમા પણ કહેવાય છે. અનેક પૌરાણિક કથા પ્રમાણે પ્રાચીન કાળમાં કુંતા માતાએ ચક્રવ્યૂહમાં જીતાડવા માટે અભિમન્યુને અમર રાખડી બાંધી હતી. બલિરાજા પાસેથી વામન સ્વરૂપ ભગવાનને છોડાવવા સાક્ષાત લક્ષ્મીજીએ પણ બલિરાજાને રાખડી બાંધી હતી. વીરતાની ભૂમિ મેવાડની રાણી કર્મવતીએ પોતાના પર ઉતરી આવેલી આફત વખતે મદદ માંગવા મુસલમાન રાજા હુમાયુને રાખડી મોકલી હતી. આમ ઇતિહાસમાં થઈ ગયેલી આ કથા પ્રમાણે રક્ષાસૂત્ર એ માત્ર સૂતરનું તંતુ નથી, એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે. ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં, પરંતુ સમસ્ત સ્ત્રીની સમાજને પોતાના ભાઈનું રક્ષણ મળે એવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે. સાથે પોતાનો ભાઈ અંતઃકરણના શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મોદ, મદ, મત્સર, આશા, તૃષ્ણા વગેરે ઉપર વિજય મેળવે તેવી આકાંક્ષા રાખે છે. રક્ષાબંધનના આ પવિત્ર વ્રતના પ્રભાવે ભાઈ બહેનમાં હેત વધે છે, આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે, ધન ધાન્ય તથા સંપત્તિની પણ વૃદ્ધિ થાય છે. આ વ્રત કરવાથી ભૂત, પ્રેત, પિશાચ વગેરેના ત્રાસમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર વ્રત સર્વ રોગોનું નિવારણ કરે છે, સાથે અશુભોનું પણ નિવારણ કરે છે.
જે મનુષ્ય વિધિપૂર્વક રક્ષાબંધન કરે છે તે સર્વ દોષોથી મુક્ત થાય છે અને જીવન પર્યંત પરમ સુખને પામે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધન ક્યારે છે તેનું શુભ મુહૂર્ત તથા આ દિવસનું મહાત્મ્ય તથા આ દિવસ સાથે જોડાયેલી પૌરાણિક કથા, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા તમારા વહાલ સોયા ભાઈનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, રક્ષાબંધનના આ પવિત્ર દિવસની ગુજ્જુ પરિવારના તમામ ભાઈ બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.